એક, દો, તીન, ચાર.
ગણપતિનો જય જયકાર.
ગણપતિ બાપ્પા મોરિયા અગલે બરસ તું જલ્દી આ ના નાદ સાથે ઘર ઘર મુકાયેલા અઢી દિવસના શ્રીજી પ્રતિમાનું વલસાડના ઔરંગા નદી કિનારે વિસર્જન કરવામાં આવ્યું હતું. વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલના નિવાસસ્થાને સ્થાપના કરાયેલ ગણપતિ બાપાનું પણ ભક્તિમય વાતાવરણમાં ઔરંગા નદી કિનારે વિસર્જન કરવામાં આવ્યું. વિસર્જન યાત્રા રૂટ પર કોઈ અનિચ્છનીય બનાવ ન બને માટે વલસાડ જિલ્લા પોલીસ ટીમે ઠેર ઠેર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી અઢી દિવસના શ્રીજી વિસર્જન યાત્રા શાંતિમય વાતાવરણમાં સંપન્ન કરાવી હતી. જ્યારે વલસાડ નગરપાલિકાની ફાયરની ટીમે ઔરંગા નદી કિનારે સેવા બજાવી હતી.
એક, દો, તીન, ચાર.
ગણપતિનો જય જયકાર. ગણપતિ બાપ્પા મોરિયા, ગણપતિ બાપ્પા.
આમ ઉપર ચાલ, ઉપર ચાલ. આવો આવો સાહેબ, એક મિનિટ. હા, આવો સાહેબ. ભાઈ.